આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીશું. Rajkotમાં 7 દિવસની હડતાલ બાદ આજથી માર્કેટયાર્ડ ફરી એક વખત શરૂ થયું છે. 7 દિવસની Rajkotમાં માર્કેટયાર્ડમાં હડતાલ હતી. વેપારીઓ દ્વારા 17 કરોડનું જીરું લઈને કમિશન એજન્ટ સાથે છેતરપિંડી કરાતા આ હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું. જીરાના વેપારી ઢોલરિયા બંધુએ એજન્ટોને નાણાં ચૂકવી દેશે તેવી ખાતરી આપી હતી અને ત્યારબાદ આ હડતાલ સમેટી લેવામાં આવી. રાજકોટ પોલીસ દ્વારા ઢોલરિયા બંધુઓની ધરપકડ કરવામાં આવી હતી અને તેમના વિરુદ્ધ વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. Rajkotમાં 7 દિવસથી માર્કેટયાર્ડ બંધ હતું, જોકે આજે ફરી એક વખત માર્કેટયાર્ડ શરૂ થયું છે અને તેમાં કામગીરીનો પણ પ્રારંભ થયો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા લકીરાજ ફોનલાઈન પર જોડાયા છે. લકીરાજ, માર્કેટયાર્ડ 7 દિવસથી બંધ હતું, આજથી ફરી એકવાર શરૂ થયું છે, અપડેટ જણાવશો.
રાજકોટ માર્કેટિંગ યાર્ડના જે કમિશન એજન્ટ છે તે હડતાલ ઉપર ઉતર્યા હતા. જે 17 કરોડ જેટલા રૂપિયાનું જે કૌભાંડ છે તે ઢોલરિયા બંધુ દ્વારા આચરવામાં આવ્યું હતું, જેની ધરપકડ છે તે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી છે. પરંતુ તે જે ખરીદ કર્યું હતું જીરું, તેના પૈસા છે તે પરત કમિશન એજન્ટને આપવામાં આવે 17 કરોડ રૂપિયા, તેવી ક્યાંક ને ક્યાંક માંગ સાથે તેઓ હડતાલ ઉપર ઉતર્યા હતા. ત્યારે હવે જે અંતે જે ચેરમેન માર્કેટિંગ યાર્ડના જયેશ બોઘરાની સમજાવટ બાદ ફરીવાર જે રાજકોટ માર્કેટિંગ યાર્ડ છે તે શરૂ થયું છે અને ફરીવાર રાબેતા મુજબ તેની શરૂઆત થઈ છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.